નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં રાશનકાર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. સાથે હોળી નજીક આવતા ગરીબોને મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. મોદી સરકારે આપી છે ખુશખબર, પાક ધિરાણ લોન થશે માફ. જે પણ ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો નથી મળ્યો તેમના માટે સૌથી મોટા સમાચાર. હવે બે વાર યોજાશે બોર્ડની પરીક્ષા, ઘર બેઠા મળશે આયુષ્માન કાર્ડ. સ્માર્ટ વીજ મીટરને લઈને સૌથી મોટા સમાચાર, સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. વાવાઝોડું, માવઠું અને ઠંડીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, ફેબ્રુઆરી મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને માર્ચ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે. દર મહિનાની જેમ માર્ચ મહિનામાં પણ ઘણા મોટા ફેરફારો થવાના છે. આ ફેરફારો મહિનાની પહેલી તારીખથી જ અમલમાં આવશે અને આમ જનતાના ખિસ્સાઓને અસર કરશે. પહેલી માર્ચથી ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જે ગ્રાહકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આમાં તમારા રાંધણ ગેસથી લઈને બેન્કિંગ હોય, પેટ્રોલ ડીઝલના ભાવ હોય, ટેલિકોમ હોય, પ્રવાસન સંબંધિત નિયમો સુધીની દરેક બાબતોનો સમાવેશ થાય છે. ચાલો આના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, પહેલી માર્ચથી થશે મોટા ફેરફાર, જેમાં દર મહિનાની પ્રથમ તારીખની જેમ પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ રસોડાના અને કોમર્શિયલ એલપીજી ગેસના ભાવમાં સુધારો કરશે અને નવા દરો જાહેર કરશે. કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફારો કર્યા છે, પરંતુ દેશમાં ચૌદ કિલોનો જે ઘરેલું ગેસ સિલિન્ડર આવે છે એ ગેસ સિલિન્ડરની કિંમત લાંબા સમયથી સ્થિર છે. આવી પરિસ્થિતિમાં આ વખતે લોકો તેની કિંમતમાં ફેરફારની આશા રાખીને બેઠા છે. આ સિવાય એર ફ્યુઅલની કિંમતમાં પણ ઘણા બધા ફેરફારો જોવા મળી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને મહત્વપૂર્ણ ફેરફાર થશે કે દાદા દાદીના નામે જે વ્યક્તિએ ખાતું ખોલાવ્યું હશે એમના ઉપર હવે કાર્યવાહી કરવામાં આવશે. પહેલી માર્ચથી માતા પિતાના નામે જ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ ખાતું છે ખોલાવી શકાશે અને જૂના ખાતા છે એ વાલીઓના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને પહેલી માર્ચથી જ મોટા ફેરફારો થતા જોવા મળવાના છે. ત્યાર પછી આગળ જોઈએ તો સિમ કાર્ડને લઈને પણ ટ્રાય છે મિત્રો અત્યારે પોતાના નિયમોની અંદર મોટા ફેરફાર કરવા જઈ રહી છે. એટલે કે મિત્રો સિમ કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે.
પહેલી માર્ચ બે હજાર પચીસથી જ ટ્રાય ફોરજી અને ફાઇવજી નેટવર્કની ગુણવત્તા સુધારવા માટે કેટલાક ફેરફારો છે મિત્રો કરવા જઈ રહી છે, જે અંતર્ગત જીઓ હોય, એરટેલ હોય, બીએસએનએલ હોય અથવા તો બીજી કોઈ કંપનીનું તમે સિમ કાર્ડ વાપરો છો તો તમારી ઉપર અસર થઈ શકે છે. દરેક વ્યક્તિએ સિમ કાર્ડ વાપરનાર વ્યક્તિએ ટ્રાયના નિયમો છે મિત્રો સ્વીકારવા પડશે. જે વ્યક્તિ નિયમોનું ઉલ્લંઘન કરે છે એમને દંડ પણ ફટકારવામાં આવશે અને નવા નિયમો અંતર્ગત યુઆરએલ અથવા તો એપની લિંક હશે એની માટે ચોક્કસ એસએમએસના વિતરણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. તો મિત્રો ટ્રાયના નિયમો છે એ પણ પહેલી તારીખથી ફરી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ વીમા વગરના વાહન ચાલકો થઈ જાજો સાવધાન, નહીતર તો તમને થઈ શકે છે જેલ. જો મિત્રો તમારી પાસે ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, ટ્રેક્ટર હોય, રિક્ષા હોય, મિની ટ્રેક્ટર હોય, જેસીબી હોય, કોઈ પણ પ્રકારનું વાહન હોય તો આ સમાચાર ફક્ત તમારા માટે જ છે. મિત્રો, ખાસ કરીને રસ્તા ઉપર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કહી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓના અંદર ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે. મિત્રો, નવા નિયમો અનુસાર પહેલી વાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ સાથે બે હજાર રૂપિયાનો દંડ થશે. બીજી વાર ભૂલ થવા પર તમને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ છે થઈ શકે છે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીતર તો આ ભૂલ તમને ભારે પડી શકે છે. મિત્રો, માર્ચ મહિનાથી નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે વાહનોના વીમાને લઈને. વીમા વગર વાહન ચલાવશો તો થશે તમને જેલ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારે આપી છે ખુશ ખબર. મોદી સરકારે સારા સમાચાર આપ્યા છે. હવે ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે. આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ હશે. આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધ અવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રમાં લોકો, જેમને ખાસ કરીને મિત્રો મજૂરો હોય, સ્વરોજગારના લોકો છે, એમને આ યોજનાનો લાભ છે સો એ સો ટકા મળવાનો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર.
ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માંગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી દેવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે મિત્રો ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂત મિત્રો કરી રહ્યા છે. સાથે સાથે મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને પણ આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી ખાસ મિત્રો લોનને મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે ખેડૂત મિત્રો હતા, શું એમને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળી ગયો છે કે પછી નથી મળ્યો, તેમના વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે કામના સમાચાર સામે આવ્યા છે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો છે. પરંતુ આ પહેલાંનો હપ્તો એટલે કે અઢારમો હપ્તો પણ જે ખેડૂત મિત્રોને મળ્યો નથી તેવા તમામ ખેડૂત મિત્રોને પણ હવે આ હપ્તાની સાથે એટલે કે મિત્રો એક સાથે બે હપ્તા એટલે કે અઢારમો અને ઓગણીસમો હપ્તો એક સાથે જમા કરવામાં આવ્યો છે. એટલે કે ટોટલ ચાર હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. તો મિત્રો તમારા બેંક ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ન આવ્યો હોય તો ખાસ કરીને તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો, જેનાથી મિત્રો ખાસ કરીને આવનારો વિડીયો હશે એ પીએમ કિસાન યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સ્વરૂપે સાબિત થશે. એટલે કે મિત્રો કયા કારણોસર હજુ સુધી તમને બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો તેનો વિડીયો મિત્રો આવતા જ વિડીયોની અંદર તમને સંપૂર્ણ જાણકારી છે મળી જશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે હવે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ બાર પાસ છો તો સરકાર આપશે તમને રૂપિયા ત્રણ હજારની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ ને પણ સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન અરજી છે કરવાની રહેશે. જ્યારે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારું આધાર કાર્ડ છે, તમારી પાસે બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, જાતિના દાખલાની જરૂર પડવાની છે. તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થઈ જશે ત્યારે તમે જે બેંક અકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં આ રકમ એટલે કે ત્રણ હજાર રૂપિયા છે મિત્રો તમને મળવાના શરૂ થઈ જશે. હાલમાં આ યોજના ભારતના અમુક રાજ્યોમાં શરૂ છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારત દેશની અંદર લાગુ થશે. જુદા જુદા રાજ્યોની અંદર પણ આ યોજના લાગુ થશે. ગુજરાતમાં પણ આ ખાસ મિત્રો યોજના છે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને શરૂ કરી દેવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે પાંચ મોટા સમાચાર. હવે રાશન કાર્ડ બનાવવા માટે આવક મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારમાં ત્રણ લાખ રૂપિયા અને ગ્રામીણ વિસ્તારમાં બે લાખ રૂપિયા આવક મર્યાદા છે મિત્રો નક્કી કરવામાં આવી છે. આમનાથી વધારે જેમની આવક મર્યાદા હશે એ હવે રાશનને પાત્ર રહેશે નહીં. એટલે કે મિત્રો એવા લોકોને હવે અનાજ છે, ગુજરાત સરકારનું હોય કે કેન્દ્ર સરકારનું હોય, મફતમાં અનાજ મળતું હોય એ અનાજ હવે નહીં મળે. ખાસ કે મિત્રો તેમ છતાં પણ મફત અનાજ તમે લઈ રહ્યા છો એમનું પણ હવે મફત અનાજ છે હવે આવનારા દિવસોની અંદર બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો રાશન કાર્ડ ધારકો માટે જે આવક મર્યાદા હતી એ નક્કી કરવામાં આવી છે. શહેરી વિસ્તારમાં જે ગરીબ લોકો રહે છે, રાશન કાર્ડ ધારકો રહે છે, એમની આવક મર્યાદા ત્રણ લાખ રૂપિયા છે અને ગ્રામીણ વિસ્તારમાં જે લોકો રહે છે એમની આવક મર્યાદા બે લાખ રૂપિયા છે મિત્રો નક્કી કરવામાં આવી છે. આમનાથી જેની પણ આવક મર્યાદા વધારે છે એ હવે રાશનના પાત્ર રહેશે નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ મિત્રો બીજા રાશન કાર્ડના સમાચાર મળી રહ્યા છે. જે રીતે મિત્રો વર્ષ બે હજાર ચોવીસની અંદર રાશન કાર્ડની અંદર KYC ફરજિયાત હતું, એવી જ રીતે હવે વર્ષ બે હજાર પચીસમાં પણ રાશન કાર્ડની અંદર KYCની પ્રક્રિયા છે ફરજિયાત રહી છે. પરંતુ જે વ્યક્તિએ હજુ સુધી રાશન કાર્ડની અંદર KYC નથી કરાવ્યું એવા લોકોનું તાત્કાલિક રાશન કાર્ડ બંધ કરવામાં નહીં આવે. એવા લોકોને પણ મિત્રો આવનારા દિવસોમાં મફત અનાજ મળતું રહેશે. પરંતુ મિત્રો રાશન કાર્ડમાં KYC કરાવવું ખૂબ જ જરૂરી છે. એટલે કે મિત્રો જે પણ લોકોનું હજુ સુધી KYC નથી થયું રાશન કાર્ડનું, તો મિત્રો એમની માટે અંતિમ તક સામે આવી છે. એટલે કે મિત્રો અંતિમ તારીખ છે નક્કી કરવામાં આવી છે એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધીમાં ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકોએ પોતાના રાશન કાર્ડનું KYC છે કરાવવું આવશ્યક છે. જો મિત્રો તમે એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમારા રાશન કાર્ડને KYC નહીં કરાવો તો તમને આવનારો મહિનો એટલે કે મિત્રો એપ્રિલ મહિનાથી જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જે અનાજ મળે છે એનો લાભ હવે દરેક રાશન કાર્ડ ધારકોને મળશે નહીં. એટલે કે મિત્રો જે રાશન કાર્ડ ધારકોએ KYC નથી કરાવ્યું એવા લોકોને હવે અનાજ મિત્રો એપ્રિલ મહિનાથી મળવાનું બંધ થઈ જશે, અનાજ મળવાનું બંધ થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વાતાવરણને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત paresh Goswami આગાહી કરતા જણાવ્યું કે રાજ્યમાં સામાન્ય પવન ફૂંકાઈ રહ્યો છે. અઠ્યાવીસ તારીખ સુધી પવનની ગતિમાં કોઈ વધારો થવાના સંકેતો નથી, પરંતુ પવનની ઝડપ વધી શકે છે. આ સાથે અઠ્યાવીસથી લઈને પહેલી માર્ચ સુધીમાં પવનની દિશા બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. હવે મોટાભાગના વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે નહીં. જોકે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં, દરિયાના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતમાં ખાસ મિત્રો અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં થોડોક ઝાકળ જોવા મળી શકે છે. એને લઈને પણ મિત્રો સૌથી મોટી આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે paresh Goswami તરફથી આગાહી છે સામે આવી રહેલી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મોબાઈલ ખરીદવા માટે મળશે હવે ખેડૂત મિત્રોને છ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો વિચાર કરી રહ્યા છો તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત છ હજાર રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવશે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, આ બંને કેસોમાં આ સહાય મળવાપાત્ર રહેશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે. થોડા દિવસોમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થઈ જશે, પાસ થઈ જશે, ત્યારે તમે આપેલા જે બેંક અકાઉન્ટ નંબર છે એમાં આ છ હજાર રૂપિયા છે મિત્રો હાલ ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. દરેક એટલે કે મિત્રો ઘરના દરેક સભ્યને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. જો કોઈ ખેડૂત તેર હજાર રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો તે ખરીદ કિંમતમાં ચાલીસ ટકા મુજબ બાવનસો રૂપિયાની સહાય અને છ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે એટલે કે બાવનસો રૂપિયાની સહાય છે ખેડૂત મિત્રોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડિઝલ ગેસ સસ્તા થવાને લઈને સૌથી મોટા સમાચાર. ઘણા સમયથી સામાન્ય લોકો પેટ્રોલ ડિઝલ અને ગેસના ભાવ ઘટવાની આશા રાખીને બેઠા છે. હવે તે બધા માટે સારા સમાચાર સામે આવ્યા. આગામી સમયમાં પેટ્રોલ ડિઝલ અને ગેસના ભાવમાં ઘટાડો થઈ શકે છે. વાસ્તવમાં કેન્દ્રીય મંત્રાલયે કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલના ઉત્પાદન વધવાની તૈયારીઓના કારણે ઈંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે અને ફુગાવાને નિયંત્રિત કરવા માટે હાલ આ મદદરૂપ બનશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે ચણા છે, ધાણા છે, જીરું છે, તુવેર પાકની મખબલ આવક જોવા મળી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા હોવાથી ખાસ મિત્રો આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યા છે. યાર્ડમાં કપાસની મકબલ આવક જોવા મળી રહી છે. યાર્ડમાં હાલ ખેડૂતોને પાકનો સારો ભાવ મળી રહ્યો છે. યાર્ડમાં આજે એકવીસો પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ. ખેડૂતોને એક મણના કપાસના ભાવ તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધી ભાવ છે મળી રહ્યો છે. સાથે સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ખાસ કરીને મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ચણાની સત્તર હજાર મણ, ધાણાની ઓગણીસ હજાર મણ, જીરુની સાત હજાર પાંચસો મણ અને તુવેરની ખાસ કરીને મિત્રો વાત કરીએ તો પંદર હજાર મણ આવક થઈ. ખેડૂતોને ચણાના ભાવ નવસો પચાસથી લઈને એક હજાર એંસી રૂપિયા, ધાણાના ભાવ અગિયારસો ત્રીસથી લઈને અઢારસો પંચોતેર રૂપિયા, જીરુના ભાવ ચોત્રીસોથી લઈને ચાર હજાર રૂપિયા, તુવેરનો ભાવ તેરસોથી લઈને ચૌદસો રૂપિયા સુધી મળ્યો છે. શાકભાજીની વાત કરીએ તો મિત્રો અત્યારે સૌથી વધારે બટાકા, ટામેટા પાકની આવક થઈ રહી છે. બટાકાની બેતાલીસો ક્વિન્ટલ આવક નોંધાણી. જો ભાવની વાત કરવામાં આવે તો બટાકાના ભાવ ખેડૂતોને એકસો સાઠથી લઈને બસો બસો પચીસ રૂપિયા એક મણના ભાવ મળી રહ્યા છે, જ્યારે ટામેટાના ભાવ ખેડૂતોને સાઠ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી ભાવ મળ્યા છે. ટામેટાના મિત્રો ખાસ કરીને સત્તરસો ક્વિન્ટલ આવક નોંધાણી. લીંબુની પણ ખાસ કરીને વધુ આવક મળી છે અને ખાસ મિત્રો લીંબુના ભાવ છે પાંચસોથી લઈને પંદરસો રૂપિયા સુધી એક મણના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઓગણીસમો હપ્તો નથી મળ્યો તો કરી લેજો આ કામ. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો જારી કરી દેવામાં આવ્યો છે. જોકે ઘણા ખેડૂતોને તેમના ખાતામાં બે હજાર રૂપિયા નથી મળ્યા. આપને જણાવી દઈએ કે આવા ખેડૂતોને થોડી રાહ જોવી પડશે. રકમ હજુ ખાતામાં પહોંચી નથી તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો ઓગણીસમા હપ્તાની રકમ તમારા ખાતામાં નથી આવી તો તમે પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે અથવા તો જે ઈમેલ આઈડી છે ત્યાં ઈમેલ કરીને સંપર્ક કરી શકો છો. આ સિવાય પીએમ કિસાન યોજનાનો હેલ્પલાઇન નંબર છે પંદર બાવન એકસઠ અથવા તો અઢાર ડબલ ઝીરો અગિયાર પંચાવન છવ્વીસ, જે ટોલ ફ્રી નંબર છે ત્યાં જઈને પણ તમે ખાસ કરીને મિત્રો કોલ કરીને તપાસ કરી શકો છો. સાથે સાથે મિત્રો આ સિવાય પીએમ કિસાન યોજના માટે અરજી કરતી વખતે બેંક ખાતા અને આધાર નંબરની વિગતો યોગ્ય રીતે ન ભરવાના કારણે પણ આ સમસ્યા ઊભી થાય છે. દાખલ કરેલી માહિતી સાચી છે કે નહીં જાણવા માટે તમે P M Kisan dot government dot ઇનની મુલાકાત લો અને માહિતી સુધારી લો. આ સિવાય ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ ન કરવાના કારણે પણ ઘણા ખેડૂતોને ઓગણીસમા હપ્તાનો લાભ નથી મળ્યો, એટલે કે ઓગણીસમા હપ્તાથી વંચિત રહ્યા છે. ખેડૂતો વેબસાઇટની મુલાકાત લઈને વહેલી તકે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. અને મિત્રો આ રકમ ખેડૂતોને કોઈ પણ દિવસે અને અથવા તો વીસમા હપ્તાની રકમની સાથે પણ મળી શકે છે. તો ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળી શકે એવા પણ અત્યારે હાલ આગવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડના પરીક્ષાના વિદ્યાર્થીઓ છે એમના માટે મહત્વના સમાચાર. હવે બે વાર યોજાશે બોર્ડની પરીક્ષા. સીબીએસઈ બોર્ડમાં દસમાના ધોરણની પરીક્ષાને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વર્ષ બે હજાર છવ્વીસથી ધોરણ દસની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાનો નિર્ણય કરાયો, જેમાં પ્રથમ પરીક્ષા સત્તર ફેબ્રુઆરીથી લઈને છ માર્ચ અને બીજી પરીક્ષા પાંચ મેથી લઈને વીસ મે દરમિયાન લેવાશે. તો મિત્રો તમારા મનમાં એ સવાલ થતો હશે કે શું બંને વખત પરીક્ષા આપવી પડશે? જો તમે બે વાર પરીક્ષા આપી હોય તો પરિણામ કેવી રીતે નક્કી થશે? શું બંને પરીક્ષાઓમાં અડધો અભ્યાસક્રમ પૂછવામાં આવશે? શું બે પરીક્ષાઓ પછી પૂરક પરીક્ષા આપવાની તક મળી શકે છે? તો મિત્રો આપણે જણાવી દઈએ તો સવાલ નંબર એક, શું બંને વખત પરીક્ષા આપવી જોઈએ? ના. વિદ્યાર્થીઓ પાસે ત્રણ વિકલ્પ રહેશે, જેમાં પહેલો છે વર્ષમાં એકવાર પરીક્ષા આપો, બીજો વિકલ્પ છે બંને પરીક્ષામાં બેસવું, ત્રીજો વિકલ્પ છે જો તમે કોઈ પણ વિષયમાં સારો દેખાવ ન કરો તો બીજી પરીક્ષામાં તે વિષયની પરીક્ષા ફરીથી આપો. સવાલ નંબર બે છે, જો તમે બે વાર પરીક્ષા આપી હોય તો પરિણામ કેવી રીતે નક્કી થાય? જવાબ છે જે વિદ્યાર્થીઓ બંને વખત પરીક્ષા એટલે કે બોર્ડની પરીક્ષા આપે છે તેમના માટે બેમાંથી જે પરિણામ સારું હશે તેને અંતિમ ગણવામાં આવશે. સવાલ નંબર ત્રણ, શું બંને પરીક્ષાઓમાં અડધો અભ્યાસક્રમ પૂછવામાં આવશે? જવાબ છે ના, બંને પરીક્ષામાં સંપૂર્ણ અભ્યાસક્રમ આધારિત રહેશે. બંને પરીક્ષાઓમાં પરીક્ષાનું ફોર્મેટ પણ એક સરખું રહેશે. ત્યાર પછી મિત્રો સવાલ નંબર પાંચ છે, શું બે પરીક્ષાઓ પછી પૂરક પરીક્ષા આપવાની તક મળશે? જવાબ છે ના. ધોરણ દસની પૂરક પરીક્ષા હવે નાબૂદ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ રાશનકાર્ડ ધારકોને મળશે ઘર બેઠા આયુષ્માન કાર્ડ. ગુજરાતના રાશનકાર્ડ ધારકો માટે સરકારનો સારો નિર્ણય. જો તમે આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોય તો તમે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. સરકારે એનએફએસ રાશનકાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માન કાર્ડની વેબસાઇટ, એપ્સ અથવા નજીકની વિસ્તારની આશા બહેનો છે, આરોગ્ય કર્મનો સંપર્ક કરીને તમે આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. જ્યારે આ મિત્રો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર અથવા તો એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધી સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્માન કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયાનું આરોગ્ય વીમા સુવિધા મળે છે. જ્યારે હવે આ તેમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા જે ગરીબ લોકો છે આયુષ્માન કાર્ડ ધરાવે છે એમને દસ લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો આપવામાં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારનો નિર્ણય, ઓછું વીજળી બિલ આવશે.
આવશે.
હવે સ્માર્ટ મીટર લગાવવાનો નિયમ છે એની અંદર થોડા ફેરફાર થયા છે. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાડવાને લઈને અત્યારે મહત્વના સમાચાર. એન્જિન યોજના બિલમાં બે ટકાની રાહત મળશે. રૂપિયા ખાસ મિત્રો પાંચ હજાર આવશે તો સો રૂપિયાની રાહત મળશે. ગુજરાતની અંદર ચાર સરકારી વીજ કંપનીઓ પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ એક પોઈન્ટ ત્રીસ કરોડથી પણ વધુ વીજ ગ્રાહકોને હાલ બપોરે બાર વાગ્યાથી માંડીને ત્રણ વાગ્યા સુધી વીજળીના થનાર વપરાશના ચાર્જની અંદર યુનિટ દીઠ પિસ્તાલીસ પૈસાની રાહત આપવાના દરખાસ્ત ગુજરાત વીજ નિયમન પંચ રજૂ કર્યો છે. જે અંતર્ગત આવનારા દિવસોની અંદર સ્માર્ટ વીજ મીટર લગાવનારના લોકો છે એમને સૌથી મોટો ફાયદો થશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવે તોડ્યા છે તમામ રેકોર્ડ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો દસ રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ એંસી હજાર આઠસો રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ એંસી હજાર પાંચસો નેવું રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો વીસ રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ અઠ્યાસી.